છત્તીસગઢમાં ફુવા સસરાએ જમાઈને નોકરીએ રાખવું ભારે પડ્યું હોય તેમ લાગી રહ્યું છે. પગાર કાપી લેતા 12.54 લાખની ઉચાપત કરી ભાગી ગયેલા જમાઈને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.
ફુવા સસરાના દીકરાએ સંબંધી જમાઈની નોકરી પર રાખવામાં 12.54 લાખ રૂપિયાની અધધધ કઈ એવી રકમ ગુમાવી હતી. આ ઘટના સિક્કિમમાં બની હતી. જમાઈને લોકડાઉનમાં 5,000 પગાર કાપી નાખતા તેની કંપનીમાંથી રૂપિયા 12,54,000 ઉચાપત કરી હતી. લાખોની રકમમાંથી અમુક રકમ મુંબઈની ક્લબમાં આરોપી જુગારમાં હારી જવા પામ્યો હતો. આ કેસમાં સુરતની ક્રાઇમ બ્રાન્ચે ડુંભાલ પાસેથી છત્તીસગઢ રાયપુરના રાજકુમાર જ્ઞાનચંદ જૈનને પકડી પાડ્યો હતો. રાજકુમાર સુરતમાં થોડા દિવસો પહેલા ડુંભાલ મોડલ ટાઉન પાસે જૈન નગરમાં ભાડેથી રહેતો હતો. તો વધુમાં છત્તીસગઢ રાયપુરમાં વિનોદકુમાર જૈનનો રોડ કોન્ટ્રાક્ટર હતો, જેમાં રાજકુમાર જૈન નોકરી કરતો હતો અને તેનો પગાર 40,000 હતો. લોકડાઉનમાં તેનો પગાર 5,000 કાપી નાખતા તેણે 1 ઓગસ્ટ 2021ના રોજ કંપનીમાંથી 12,54,422 રૂપિયાની રકમ ઉચાપત કરી સિક્કિમમાંથી ભાગી છત્તીસગઢ અને ત્યાંથી મહારાષ્ટ્રના નાગપુર, મુંબઈ અને બાદમાં સુરત આવી જવા પામ્યો હતો. અગાઉ તે પાંડેસરા મિલમાં નોકરી કરી ગયો હોવાથી તે સુરત આવ્યો હતો. હાલ તપાસ પોલીસ કરી રહી છે.